નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા, કૃપા પ્રાપ્ત કરવા શ્રી લક્ષ્મી કવચ, જેને સાંભળવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. લક્ષ્મી કવચ શાસ્ત્રોમાં પણ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. ગૃહસ્થ મનુષ્ય જો આ લક્ષ્મી કવચનું પાઠ કરે કે સાંભળે તો તેને ધન પ્રાપ્તિ તથા સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, ભય દૂર થાય છે. જે ગર્ભવતી મહિલા આ કવચને નિત્ય પાઠ કરે કે સાંભળે તો તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય ભક્તિભાવપૂર્વક માતામાં લક્ષ્મીનું ધ્યાન કરીને આ કવચનું પાઠ કરે છે તે સ્વયં ભગવાન શ્રી નારાયણ સમાન તેજસ્વી બને છે અને અંતે વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. મૃત્યુ સમય ભય રહેતો નથી. આ કવચ સ્વયં જે કોઈ સંભળાવે છે બીજાને, તે પણ સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે અને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. સંકટ સમયે અથવા ઘોર સંકટમાં, મહાભયંકર આપત્તિમાં, વનમાં, જલમાર્ગમાં આ કવચનો પાઠ કરવામાં આવે, ધારણ કરવામાં આવે તો સર્વત્ર વિજય પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ કવચનું નિત્ય પાઠ કરે છે તેની રોગપીડા પણ નષ્ટ થાય છે. માતાની કૃપાથી અને સર્વ પ્રકારે તેના શરીરની રક્ષા થાય છે. જે મનુષ્ય ભોજપત્ર ઉપર આ કવચને લખીને પોતે ધારણ કરે છે, ચાહે ગળામાં કોઈ માંદડિયામાં ધારણ કરે કે પછી જમણા હાથના કાંડામાં બાજુમાં ધારણ કરે, તેને કદીએ કોઈ પણ પ્રકારનું ભય રહેતું નથી. અગ્નિનું ભય, ચોરનું ભય પણ રહેતું નથી. મનુષ્ય સ્વયં આ કવચને સાંભળે અથવા વાંચે તેની ઉપર દેવી દેવતાઓ હંમેશા પ્રસન્ન રહે છે અને માતામાં લક્ષ્મી તેના જીવન ઉપર કૃપા કરે છે અને ઘરમાં પણ સ્થિર રૂપે વાસ કરે છે. આ કવચ ધારણ કરવા માત્રથી જ જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે અને કદીએ ધનની હાનિ થતી નથી. એવું આ મહાકવચ છે. માતામાં લક્ષ્મીને પ્રસન્ન કરવાનું કવચ શ્રી કવચ, જેને ધારણ કરવાથી મન, બુદ્ધિ, વાણી સર્વત્ર રક્ષા પ્રાપ્ત થાય છે, અંદરથી અને બહારથી. મિત્રો, આપણે આ કવચ આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શ્રી લક્ષ્મી કવચ. હે માતામાં લક્ષ્મી, આપ અમારી પર પ્રસન્ન થાઓ. હે લક્ષ્મી દેવી, તમે મારા આગળના ભાગની તથા હે કમલાજી, તમે મારા પીઠની રક્ષા કરો. હે નારાયણી, તમે મારા મસ્તકની રક્ષા કરો.
હે સ્વરૂપિણી, તમે મારા શરીરના દરેક અંગોની રક્ષા કરો. હે રામ પત્ની, હે રામેશ્વરી, તમે મારા બધા અંગો ઉપાંગોની રક્ષા કરો. હે કુમારી, હે ચક્રધારિણી, તમે મને જય દેવાવાળા થાઓ, વિજય પ્રાપ્ત કરનારા થાઓ. હે પ્રભાક્ષ માલિની, હે કલ્યાણી, હે હરિપ્રિયા, હે હરિરામા, હે જયંકરી, હે મહાદેવી, શ્રી કૃષ્ણના મનને પણ મોહન કરનારા, મહાભયંકર સિદ્ધિ દેવાવાળા, શુભમ કરી સુખ તથા મોક્ષ દેવાવાળા, ચિત્રકૂટ નિવાસીની હે માતામાં લક્ષ્મી, હે દેવી, તમે મારા ભયને દૂર કરો અને સદા મારી રક્ષા કરો. જે પ્રાણી ભક્તિમય થઈને નિત્ય આ કવચને 3 અથવા કેવળ એકવાર પણ પરિગ્રહ થઈને પાઠ કરે છે તે સંપૂર્ણ સંકટોમાંથી છુટકારો મેળવે છે. આ કવચનો પાઠ કરવાથી સંતાન, ધન આદિની વૃદ્ધિ થાય છે, ભય દૂર થાય છે. જે આ કવચનો પાઠ કરે છે, મહાત્મ્ય સાંભળે છે, તે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થાય છે. ભોજપત્ર પણ આ કવચની રચના કરીને કુમકુમથી લખીને તેને ધારણ કરે છે, તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. આ કવચના પ્રભાવથી સંતાન, ધન અને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. સંકટ સમયે, વિપદા વખતે, ઘોર જંગલમાં, રાજદ્વારમાં, નૌકા માર્ગમાં કે રણ આદિ સ્થાનોમાં જે આ કવચનો પાઠ કરે છે અથવા સાંભળે છે, ધારણ કરે છે, તેને વિજયની પ્રાપ્તિ થાય છે. અધિક કહેવાથી શું? જે મનુષ્ય આ કવચને પ્રતિદિન પાઠ કરે છે, સાંભળે છે, તેની ઉપર માતામાં લક્ષ્મી સદૈવ પ્રસન્ન રહે છે. ઇતિ શ્રી લક્ષ્મી કવચ સંપૂર્ણ. બોલો માતા માં લક્ષ્મીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રી લક્ષ્મી કવચ, જેનો પાઠ કરવાથી સર્વે મનોકામના તો પૂર્ણ થાય જ છે, સાથે સાથે આપણા શરીરની માનસિક, શારીરિક તથા ઘરની પણ રક્ષા પ્રાપ્તિ થાય છે, જીવનની રક્ષા થાય છે. એવો આ મહાકવચ છે, સર્વશ્રેષ્ઠ કવચ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતામાં લક્ષ્મીની જે ઉપાસના કરે છે, આ કવચ સાંભળે છે, શુક્રવારે જ નહીં પરંતુ નિત્ય જે ભક્તો આ કવચને ધારણ કરે છે તેની ઉપર માતામાં લક્ષ્મી સદૈવ પ્રસન્ન રહે છે. ધન સમૃદ્ધિ અને ભાગ્યની દેવી માતામાં લક્ષ્મી તે કહેવામાં આવે છે. માતામાં લક્ષ્મીની જ્યાં કૃપા થાય છે ત્યાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી અને જ્યાં મા લક્ષ્મી રુષ્ટ થાય છે ત્યાં ગરીબાઈ, દરિદ્રતા, ભૂખમરો ફેલાય છે. માટે માં લક્ષ્મી જે સૌભાગ્યદાયિની છે, વિષ્ણુ પ્રિય છે, તેમની આરાધના પૂજા કરવા માત્રથી જ સર્વે સંકટો મટે છે, ધન, મહાનતા, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે.
માતામાં લક્ષ્મીનો મંત્ર જાપ કરવાથી પણ સર્વે સંકટ મટે છે. માતામાં લક્ષ્મીનો મંત્ર જાપ હંમેશા કમળ કાકડીની માળાથી અથવા તો સ્ફટિકની મોતીની માળા આવે છે તેનાથી કરાય છે. તેનાથી માતામાં લક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે અને મંત્ર પણ સિદ્ધ થઈ જાય છે. માતામાં લક્ષ્મીની પૂજા હંમેશા તેના પતિદેવ શ્રી નારાયણ સાથે કરાય છે અથવા તો તેમના વહાલસોયા પુત્ર શ્રી ગણેશ સાથે કરાય છે. આમ કરવાથી માતામાં લક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. મિત્રો, માતામાં લક્ષ્મીનો મહામંત્ર પણ જપી શકાય છે. જેમ કે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ મંત્ર સર્વશ્રેષ્ઠ છે. 108 વાર આ મંત્ર જપવાથી ઘોર દરિદ્રમાંથી મુક્તિ મળે છે. આ મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ શ્રી કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધન પુષ્ય પુષ્ય નમઃ. કુબેર ભગવાન સાથે પણ માતા લક્ષ્મીની પૂજા થાય છે ત્યારે આ મંત્ર જપાય છે. આ મંત્ર જપવાથી પણ કુબેર ભગવાનની કૃપા સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધનના ભંડાર ભર્યા રહે છે અથવા તો ખૂટતા નથી. અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. માતામાં લક્ષ્મી 8 પ્રકારના અષ્ટલક્ષ્મી કહેવાય છે અને અષ્ટલક્ષ્મીના રૂપમાં દરેક મનુષ્ય પર આશીષ આપતા રહે છે, કૃપા વરસાવતા રહે છે. તેમાં 8 પ્રકારના લક્ષ્મી કહેવાય છે. આદિલક્ષ્મી, ધનલક્ષ્મી, ઐશ્વર્યલક્ષ્મી, સંતાનલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, ગજલક્ષ્મી, વીરલક્ષ્મી, વિજયલક્ષ્મી. આ રીતે 8 પ્રકારના જે લક્ષ્મીજી છે તે મનુષ્યને સૌભાગ્ય પ્રદાન કરતા રહે છે, સુખ પ્રદાન કરતા રહે છે. માતા અષ્ટલક્ષ્મીની કૃપા થાય તો મનુષ્યને કોઈ વાતની કમી રહેતી નથી. જીવનમાં વિજય, યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્ત થતા રહે છે. વંશવૃદ્ધિ થાય છે અને શત્રુઓનો નાશ થાય છે. આજના દિવસે માતામાં લક્ષ્મીનું ધૂપ, દીપ, ગંધ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને લાલ રંગનું પુષ્પ ચડાવીને માતાને પ્રસન્ન કરાય છે. ખીરનો ભોગ નૈવેદ્યમાં ધરાય છે અને એ પ્રસાદ લેવાય છે. આજે વૈભવ લક્ષ્મી વ્રત ભક્તો કરે છે. સંતોષી માનું વ્રત પણ થાય છે અને શુક્રવારનો શુક્ર ગ્રહનું વ્રત પણ થાય છે. જેથી શુક્ર ગ્રહ કુંડલીમાં જો નબળો હોય તો એ ગ્રહ સંબંધી સમસ્યા દૂર થાય છે. અને આ લક્ષ્મી કવચનો પાઠ આજના દિવસે જ નહીં પરંતુ નિત્ય કરવાથી પણ શુક્ર ગ્રહ મજબૂત થાય છે તો જીવનમાં સુખ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે, શોખ પૂર્ણ થાય છે, કદીએ ધનની હાનિ થતી નથી. અથવા ધન સંબંધી કોઈ સમસ્યા હોય, ધંધા રોજગારમાં કોઈ સમસ્યા આવતી હોય તે પણ શાંત થાય છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.